હેલો, નમસ્તે ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત ગાગી અરવિંદ. આપણી યુટ્યુબ ચેનલ king of farming માં આપનું ફરી આપ સબ ખેડૂત ભાઈઓનું સ્વાગત છે. તો આપણે ફરીથી આપણે એક વીડિયો લઈને આવી ગયા છે અહીં કપાસ માટેનો. જે આજનો વીડિયો છે કપાસ માટેનો. અને આ કપાસ છે આપણે એવા મિત્ર ભૈયાભાઈ મેરનો કપાસ છે, જે મેર છે પોતે અને આપણા ખાસ મિત્ર છે, જે એના કપાસ છે અને એનો કપાસ ઓરવેલ છે અને એકદમ નરવાઈ છે કપાસમાં, કાંઈ ઘટે નહીં એવી નરવાઈ છે, કુણપ એવી છે. તમે જોઈ શકો છો આગળ વિડીયોમાં, જે આમાં ખાતર વવાઈ ગયું છે અને આગળ એ પોતે હાથી હાકે છે મિની ટ્રેક્ટરથી. એ જોઈએ આપણે આગળ વિડીયોમાં. તો જે આપણે નવા ખેડૂત ભાઈઓ હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા વીડિયો જોવા માટે. તો આ છે ભૈયાભાઈ પોતે મેર ને આ એનો ભાગ્યો છે ને આ રીતનું ડીકે ચેમ્પિયનથી હાથી હલાવે છે. ડીકે ચેમ્પિયનથી હાથી હલાવે છે, જે પહેલાં આગળ ખાતર વાવી દીધું છે. હવે ડીકે ચેમ્પિયનથી રાપ હાંકવાનું ચાલુ છે, કેમ કે જોરદાર વરસાદનો રાઉન્ડ પછી રાઉન્ડ ચાલુ રહે છે, એટલે ગારો કાયદેસર ફૂંકાતો નથી, પણ ગારામાં તો ગારામાં એ હાથી હાંકવું જરૂરી છે, કેમ કે આ કપાસ મોટો થઈ ગયો એટલે ખાતર વાવવું પણ જરૂરી છે. અને આપણે જોઈ શકો છો કે આ કપાસ વાવણીથી પહેલાં ઉગાડીને મોટો કરી દીધેલો, એટલે એક મહિનાની આસપાસ થઈ ગયું હતું વાવણી થઈ થઈ અને આ કપાસ એવડો થઈ ગયો છે. ને હવે આજે આને દવાના બે રાઉન્ડ મારેલા છે. જે દવા એસીફેટ, મોનોકોટો અને પ્રોફીના ત્રણ વસ્તુના બે રાઉન્ડ લીધેલા છે. જોઈ શકો છો તમે કે ગારો છે પણ એકદમ જોરદાર સાથી ચાલે છે. તો જે નવા ખેડૂત ભાઈઓ હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બે બાજુના બેલ આઇકનને દબાવી દેજો, બને એટલો શેર કરજો. જે નવા ખેડૂત ભાઈઓ હોય એના માટે આપણે આવા નવા વીડિયો બનાવી છે અને કઈ દવા છાંટી, શું કરી છે એ તમામ માહિતી આપણા વિડીયોમાં મળશે. નવા ખેડૂત ભાઈઓ એના માટે ખૂબ જ જરૂરી છે. હવે આમાં આપણે આગળ જોઈ કે આમાં ઝીંડવા પણ થઈ ગયા છે. આગળ કપાસમાં જે ઝીંડવા થવાની તૈયારી છે, સાપવા પણ કમ્પ્લીટ છે, કમ્પ્લીટ ફાલ પણ બેસી ગયો, જોઈ શકો છો ફૂલ ઉઘડે છે. હવે આમાં ફૂલ ઉઘડે છે, અમુક અમુક ઝીણા ઝીણા ઝીંડવા પણ થઈ ગયા છે નાના નાના.
તો આપણી યુટ્યુબ ચેનલ આગળ શેર કરજો ખેડૂત ભાઈઓ, જેથી કરીને આવા નવા વિડીયો જોવા મળે. જે આપણે ઘણા સમય બાદ આ વિડીયો મૂકેલો છે યુટ્યુબ ચેનલમાં, હમણાં આપણે મૂકેલ નથી અને ફરીથી આપણે એક દવાના રાઉન્ડનો વિડીયો મૂકવાનો છે. જય મુરલીધર ખેડૂત ભાઈઓ.